સુરતની ડિંડોલી પોલીસે આપઘાત કરવા રેલવે ટ્રેક પર પહોંચેલા યુવાનને 14 મિનિટમાં તેની પાસે પહોંચી ઉગારી લીધો. સુરતમાં બાળકો સાથે પિયર જતી રહેલી પત્ની પાસેથી છૂટાછેડા માંગી રહેલા યુવક પાસે ભરણ પોષણ માંગવામાં આવતા આપઘાત કરવાના ઈરાદે ટ્રેનના પાટા ઉપર પહોંચી ગયો હતો. આપઘાત કરવા પૂર્વે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરતા દોડતી થયેલી ડિંડોલી પોલીસે કોલ આવ્યાના 14 મિનિટમાં ત્યાં પહોંચી યુવકને ઉગારી લીધો. ડિંડોલી પોલીસે રેલવે ટ્રેક પર પહોંચી યુવાનને પકડી તેનું કાઉન્સેલિંગ કરી ઉગારી લીધો હોય, જેને લઈ પોલીસની કામગીરીની ચારે કોરથી સરાહના થઈ રહી છે.
તારીખ 4ના રોજ સવારના 11 વાગ્યાની આસપાસ પોલીસ કંટ્રોલ રૂમ, સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવે છે. એક વ્યક્તિ પોતાની જાતને મતલબ પોતે સુસાઇડ કરવા જઈ રહ્યો છે એ મુજબનો એનો કોલ હતો. જે અનુસંધાને તત્કાલ કંટ્રોલ રૂમવાળા અમારા પીઆઈસી ડિંડોલીને કોલ કરે છે. ડિંડોલી પીઆઈએ તત્કાલ આ કોલની ગંભીરતા સમજી અને પોતાની સર્વેલન્સની જે ટીમ છે એને ત્યાંથી આ જે મોબાઈલ નંબર ધારક વ્યક્તિ છે એને બચાવવા માટે મોકલે છે. પહેલાં એનો મોબાઈલ લોકેશન મેળવી, ત્યારબાદ એને જે લોકેશન પોલીસને મળે છે ત્યાં ટીમ પહોંચે છે. ટીમ જે જગ્યાએ પહોંચે છે એ જગ્યા ઉધના ભૂસાવલ જે રેલવે ટ્રેક હોય છે એના ઉપર એક વ્યક્તિ બેસેલો હોય છે. એ મુજબનું લોકેશન પોલીસને મળતા જ પોલીસ ત્યાં પહોંચે છે. આ બેસેલી વ્યક્તિને પોલીસ કન્ફર્મ કરે છે કે આ એ જ છે, કોલર જ છે. ત્યારે એની સાથે વાતચીત કરી, કાઉન્સેલિંગ કરી અને એને ત્યાંથી સેફલી હટાવે છે અને ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ આવે છે. પોલીસ સ્ટેશન લઈ આવી અને તેને ફરીથી વ્યક્તિગત એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને ત્યારબાદ એ વ્યક્તિ બાંયધરી આપે છે કે પોતાને જે પણ અંગત પ્રશ્ન હતો એ પ્રશ્નને કોઈ પણ જાતની સિરિયસનેસ આપ્યા વિના અને આવું કોઈ પણ ખરાબ પગલું નહીં ભરે એ મુજબની બાંયધરી આપે છે અને પોલીસ આવી રીતના એક વ્યક્તિનો જીવ બચાવવામાં સફળ બને છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.